Amreli ખાતે ભાજપના દિગ્ગજ નેતા તેવા દિલીપ સંઘાણીએ પરિવાર સાથે પતંગોત્સવ મનાવેલો હતો. નેતાઓ હંમેશા સભાઓ અને ભાષણોમાં પાવરધા હોય છે, પણ ઉત્તરાયણનો તહેવાર હોય અને નેતાઓ પણ તહેવાર ટાંકણે સમય પરિવાર સાથે ફાળવી અને મકર સંક્રાંતિનો પર્વ ઉજવે, તેમાં ભાજપના નેતા દિલીપ સંઘાણીએ amreli ખાતે પરિવાર સાથે પતંગ ચગાવવાની મજા માણેલી હતી. શરૂઆતમાં દિલીપ સંઘાણીની રાજકારણમાં જેમ પતંગ ગોથે ચડી અને બાદમાં પાટે ચડી તેવું ઉત્તરાયણમાં પણ થયું. હળવા પવનના કારણે પતંગ આકાશમાં ઉડવા માટે દિલીપ સંઘાણીએ કમર કસી અને બાદ સહકારી ક્ષેત્રમાં ઇફકોના ચેરમેન સુધી પહોંચ્યા તેમ પતંગ પણ આકાશમાં ઉડવા માંડેલી હતી. પરિવારમાં બાળકો સાથે પતંગોત્સવના પર્વને પરિવાર સાથે દિલીપ સંઘાણીએ ઉજવણી કરેલી હતી.
પતંગોનો મહોત્સવ, આપ પણ પરિવાર જોડે પતંગ ચગાવો છો, શું કહેશો?
મકર સંક્રાંતિ એ ભારતની એક સંસ્કૃતિની મહત્ત્વની કડી છે. આજના દિવસે પુણ્યદાન કરવાનો ઉત્તમ સમય ગણાય છે. ગાયોને ઘાસ ખવડાવવાનું, જીવ માત્રના કલ્યાણ માટેની પ્રાર્થના કરવાની અને એવા તહેવારમાં અમે પૂરા સંઘાણી પરિવાર સાથે આજે અમારા ઘર ઉપર પતંગ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છીએ, બાળકો સહિત. આજના પ્રસંગે સૌ દેશવાસીઓને શુભકામના પાઠવું છું.